માઉથ વોટરિંગ એલચી પેડાની રેસીપી આજે આપણે શેર કરવાના છે. લુક વાઇઝ અને ટેસ્ટ વાઇઝ સુપર ડિલિશિયસ એવા આ પેડા ઘરે જ તમે સહેલાઈથી બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, રેસીપી સ્ટાર્ટ કરી દઈએ. એલચી પેડા બનાવવા માટે આપણે સૌપ્રથમ એક કઢાઈ ગરમ મૂકી દીધી છે. એમાં આપણે એક ચમચી ઘી એડ કરવાનું છે. ઘી એડ કર્યા પછી એક વાટકો ભરીને દૂધ છે. બસો એમએલ માપથી ગણીએ તો બસો એમએલ જેટલું દૂધ છે. દૂધને આપણે ઉકાળો નથી આપવાનો, ફક્ત થોડુંક ગરમ થાય ત્યાં સુધી આપણે એને મીડિયમથી સ્લો આંચ પર ગરમ થવા દઈશું. થોડુંક ગરમ થાય એટલે જે આપણે મિલ્ક પાવડર છે, જે વાટકીના મેજરમેન્ટથી આપણે દૂધ લીધું હતું એ જ વાટકીના મેજરમેન્ટથી આપણે પોણો વાટકી ભરીને મિલ્ક પાવડર છે. મેજરમેન્ટ માટે તમે કોઈ પણ વાસણ વાપરી શકો છો, મેજરિંગ કપ આવે છે એ પણ વાપરી શકો છો, ઘરની કોઈ બી વાટકી વાપરી શકો છો. તો મેં અત્યારે એક મોટી વાટકી ભરીને દૂધ લીધું હતું, એની સામે પોણી વાટકી ભરીને મિલ્ક પાવડર લીધો છે. મિલ્ક પાવડર વજનમાં ગણીએ તો લગભગ દોઢસો ગ્રામની આસપાસ છે, કેમ કે ખાલી દેખાય છે, વજનમાં ખૂબ જ હલકો હોય છે. હવે આને મીડિયમથી સ્લો આંચ પર જ ગરમ થવા દઈશું. એમાં જરા પણ ગાંઠા ન પડે એનું આપણે વ્યવસ્થિત ધ્યાન રાખવાનું છે. બાકી આપણા જે પેડા છે એ કણી કણીવાળા બનશે, એટલે આપણે જે ઇલાયચી પેડા બનાવીએ છીએ એ એકદમ સ્મૂથ અને બારે માર્કેટમાં શોપમાં મળે એવા જ એકદમ ટેસ્ટી બને એના માટે આપણે અમુક વસ્તુનું ધ્યાન રાખવું પડે છે. ધીરે ધીરે આને કન્ટિન્યુ આપણે હલાવતા જવાનું. આ તમે જોઈ શકો છો, દૂધ ગરમ થવાનું સ્ટાર્ટ થઈ ગયું છે, એટલે કોર્નરમાં દૂધની મલાઈ ચીટકવાનું સ્ટાર્ટ થઈ જશે. હવે આપણે એલચી પેડા બનાવીએ છીએ, તો આ એલચીનો ભૂક્કો લીધો છે. ચાર પાંચ એલચી છે, એને વ્યવસ્થિત બારીક પીસી લીધી છે.
mahashivratri special આપણે એકદમ પ્લેન વ્હાઈટ, જે કલર ભોળાનાથને પસંદ છે એ જ કલરના પેંડા બનાવવાના છે. આની પહેલાં આપણી કેસર પેડાની રેસીપી અપલોડ થઈ હતી ફ્રેન્ડ્સ, તો આજે આપણે એલચી પેંડા બનાવવાના છે. આ તમે જોઈ શકો છો, ઉકાળો આવવાનો સ્ટાર્ટ થઈ ગયો છે. બનતા ફક્ત દસથી પંદર મિનિટનો સમય લાગે છે અને બન્યા પછી એને ફ્રીજમાં તમે થોડીક વાર ઠંડુ કરવા રાખો તો દસ મિનિટમાં બરાબર સેટ થઈ જાય છે. બાકી રૂમ ટેમ્પરેચર પર તમે બહારે રાખો તો ઓછામાં ઓછા બે કલાક લાગે છે એને સેટ થતાં. તો આવી રીતના જ આપણે કન્ટિન્યુ એને હલાવતા રહીશું. ફક્ત તળિયે ચોટે નહીં એનું ધ્યાન રાખવાનું. આમ તો નોનસ્ટિક વાસણ છે એટલે વાંધો નથી આવતો, પણ ક્યારેક એવું થાય છે કે નોનસ્ટિક વાસણમાં પણ ઘણો સમય થઈ ગયો એ વાપરીને, તો એમાં અમુક વસ્તુ ચોંટવાની સ્ટાર્ટ થઈ જાય છે. એટલે આપણે આને કન્ટિન્યુ હલાવતા રહીશું અને કોર્નર્સમાં જે બધી મલાઈઓ જામે છે એ કન્ટિન્યુ સાથે કાઢતા જવાનું છે, એટલે દૂધ ફટાફટ ઘટ્ટ થઈ જાય. થોડુંક દૂધ ઘટ્ટ થશે એટલે આપણે ખાંડ ઉમેરી દેવાની છે. ખાંડ આપણે આપણી મીઠાશ પ્રમાણે એડ કરશું. મેં અત્યારે આશરે સોથી સવાસો ગ્રામ જેટલી ખાંડ લીધી છે, કેમ કે મિલ્ક પાવડર લીધો હોય તો એમાં થોડીક મીઠાશ હોય છે એટલે ખાંડની વધારે જરૂરત નથી પડતી. છતાંય સોથી સવાસો ગ્રામ જેટલી ખાંડ આપણે લઈ લીધી છે. હવે આપણે ખાંડ એડ કરી દઈશું. આ તમે જોઈ શકો છો, મેજરિંગ વાટકી ગણીએ તો સેમ વાટકીથી પોણી વાટકી ભરીને ખાંડ લીધી છે. હવે આને કન્ટિન્યુ હલાવતા રહીશું. હવે થોડીક વાર ગેસ આપણે ફાસ્ટ કરી દઈશું, જેથી ખાંડ ફટાફટ મેલ્ટ થઈ જાય અંદર. દૂધ સ્લો આંચ પર આપણે કન્ટિન્યુ હલાવતા જવાનું છે અને કોર્નરમાં જે પણ મલાઈ ભેગી થાય એને આપણે કાઢતા જવાનું છે, જેથી દૂધ ફટાફટ ઘાટું થઈ જાય. દૂધને ઘાટું થતાં ઓછામાં ઓછો પંદર મિનિટનો સમય લાગશે. તો ફ્રેન્ડ્સ, ગેસ ફાસ્ટ સ્લો અને ફાસ્ટ સ્લો કરતાં કરતાં દૂધ જ્યાં સુધી એકદમ બળી ન જાય દૂધનું પાણી, ત્યાં સુધી આપણે એને ગરમ કરવાનું છે. દૂધનું પાણી ટોટલી બળી જશે એટલે કોર્નર્સમાંથી દૂધમાંથી ઘી છૂટું પડી જશે અને આપણે જે ઓલરેડી એક ચમચી ઘી નાખ્યું છે એ પણ છૂટું પડી જશે. તમે જોઈ શકો છો, દૂધમાંથી કન્ટિન્યુ પાણી બળીને અત્યારના છેલ્લેકના જાડી રબડી જેવું ટેક્સચર બાકી રહ્યું છે. ટોટલી બધું જ પાણી એબ્ઝોર્બ થઈ ગયું છે દૂધમાંથી. કોર્નરમાંથી ઘી છૂટું પડવા લાગ્યું છે. આ તમે ટેક્સચર જોઈ શકો છો, ટોટલી પાણી બળી ગયું છે. તો આપણા પેંડાનું મિશ્રણ બનીને એકદમ રેડી થઈ ગયું છે. કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો, એકદમ સહેલાઈથી પડતું નથી. ટોટલી પાણી બળ્યા પછી એકદમ જ થાબડીનું જે ટેક્સચર હોય છે એવું ટેક્સચર બની જાય છે. તો હવે આ સ્ટેજ પર આપણે ગેસ બંધ કરી દઈશું અને મિશ્રણ રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી આપણે એને ઠંડુ કરવા રાખવાનું છે. આ તમે જોઈ શકો છો, એકદમ થીક થઈ ગયું છે આપણું બેટર. હવે આપણે એક પ્લેટમાં આને કાઢી લઈશું ઠંડુ કરવા માટે. તમે કલર જોઈ શકો છો, દૂધના વ્હાઈટ કલરમાંથી અત્યારના બિસ્કિટ કલરનું ટેક્સચર આવી ગયું છે. હવે એક પ્લેટમાં કાઢી અને ઠંડુ પડે એટલે આપણે પેંડા વાળવાના સ્ટાર્ટ કરી દેવાના છે. તો મિશ્રણ ઠંડુ પડી ગયું છે અને આપણે એક ચમચીની મદદથી એક સરખી ક્વોન્ટિટી લઈ અને ગોળ શેપમાં આપણે પેંડા વાળી લેવાના છે. આ તમે જોઈ શકો છો, આપણા પેંડામાંથી કેટલું ઘી નીકળી રહ્યું છે. તો આપણે આવી રીતના જ એક એક કરી અને બધા પેંડા વાળી લેશું. આની પહેલાં આપણે કેસર પેંડાની રેસીપી અપલોડ કરી હતી, તો આજે આપણે એલચી પેંડા બનાવવાના છે. મારા mahashivratri સ્પેશિયલ આજે આપણે પ્લેન એલચી પેંડા બનાવવાના છે.
તો એક એક કરી અને આપણે બધા મિશ્રણના પેડા વાળીને રેડી કરી દીધા છે. હવે આપણે ઉપરથી જે પણ ડ્રાયફ્રૂટ્સ લગાડવા હોય એ લગાડી શકો છો. આપણી પાસે અત્યારના બદામ અવેલેબલ છે, તો આપણે બદામ લગાડવાની છે. તો પહેલાં આપણે પેડામાં થોડોક ફિંગરની મદદથી ખાડો કરી દઈએ. આ તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ અત્યારના લાગી રહ્યા છે. એને માર્કેટમાં મળે એવા બનવા માટે ઓછામાં ઓછા દોઢથી બે કલાકનો સમય લાગશે. અત્યારના ગરમ છે એટલે એ વચ્ચેથી તૂટશે નહીં, થોડાક ઠંડા થઈ જશે એટલે એકદમ માર્કેટ જેવા બની જશે. તો તો ફ્રેન્ડ્સ, આપણી પાસે જે બદામ છે એની આપણે કતરણ કરી લેવાની છે અને બધા પેડા પર આપણે કતરણ દબાવીને લગાડી દઈશું. આપણે જે ખાડાનો શેપ કર્યો છે પેડામાં, એમાં કતરણ દબાવી અને થોડીક પ્રેસ કરી દઈશું. તો આપણા એલચી પેડા બનીને એકદમ રેડી થઈ ગયા છે. ખાવામાં સુપર ટેસ્ટી અને ડિલિશિયસ એવા આપણા પેડા બન્યા છે. આ તમે જોઈ શકો છો, લુક વાઇઝ પણ એટલા જ ટેમ્પટેટિંગ દેખાઈ રહ્યા છે જેટલા ખાવામાં છે. તો ફ્રેન્ડ્સ, જો તમને મારી આ એલચી પેડાની રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો અને બેલ નોટિફિકેશનને ક્લિક કરજો, જેથી આવવાવાળી મારી બધી રેસીપીની નોટિફિકેશન્સ તમને મળતી રહે. Thank you.